નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. weather update માં અત્યારે વાત કરીએ કે અત્યારે કયા એવા જિલ્લા છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, સાથે જ ફૂલ ઝડપે પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને ગાજવીજ સાથે વરસાદ અત્યારે ખાબકી રહ્યો છે. કારણ કે દક્ષિણ ગુજરાત જે વિસ્તાર છે, દક્ષિણ ઝોન, ત્યાં અત્યારે ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. એ હવે સૌથી પહેલા આપણે એક મેપ દ્વારા સમજી લઈએ કે કયા એવા વિસ્તાર છે કે જ્યાં હજુ પણ વરસાદની આગાહી આજના દિવસ માટે કરવામાં આવી છે. કારણ કે આપણે જે રીતે જોઈ રહ્યા છીએ, આપણને લગભગ સૌરાષ્ટ્રની અંદર પણ લગભગ સાંજ પડતા એટલે કે 4-5 વાગ્યાની આજુબાજુ ત્યાં ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. કારણ કે ગઈકાલે પણ આપણે જોયું હતું કે સૌરાષ્ટ્રના ઘણા બધા પંથક એવા હતા કે ત્યાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો હતો અને દક્ષિણ ગુજરાતના પણ જે વિસ્તાર છે ત્યાં પણ વરસાદી વાતાવરણ આપણને દેખાયું હતું. સૌથી પહેલા આપણે જોઈ રહ્યા છીએ કે જે આપણને આ વિસ્તાર બધા દેખાઈ રહ્યા છે દક્ષિણ ગુજરાતના, ત્યાં ભારેથી અતિભારે વરસાદ અત્યારે વરસી રહ્યો છે. સુરત વિસ્તાર હોય, નવસારી હોય, વલસાડ હોય, ડાંગ હોય, દાહોદ હોય, આ બધા જ વિસ્તારની અંદર આપણને અત્યારે એવું દેખાય છે કે ત્યાં ભારે વરસાદ વરસી રહ્યો છે. અને આ જ પરિસ્થિતિ આપણને જે છે એ સૌરાષ્ટ્રના આપણને જુનાગઢ પંથકમાં, રાજકોટ પંથકમાં પણ, ગીર સોમનાથના પંથકમાં પણ આપણને દેખાઈ રહી છે. આ એ વિસ્તારો છે કે જ્યાં ભારે વરસાદ વરસી રહ્યો છે. બાકી આપણને કચ્છમાં કોઈ જેવી પરિસ્થિતિ કે પછી ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાતમાં નથી દેખાતી. હા, વાદળછાયું વાતાવરણ આપણને મધ્ય ગુજરાતમાં દેખાઈ રહ્યું છે, પરંતુ વરસાદ નથી. વરસાદના વિસ્તારો આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાતના જે તટીય વિસ્તાર છે સૌરાષ્ટ્ર પંથકના, ત્યાં જ વરસાદ છે. બાકી આખું દક્ષિણ ગુજરાત જે ત્યાં અત્યારે હાલમાં વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને જે આ પરિસ્થિતિ છે આપણે જો જોઈએ તો આપણને એમાં ક્યાંક એવું દેખાશે કે નીચેના જે વિસ્તારો છે મહારાષ્ટ્રની આજુબાજુના, ત્યાં પણ એ વરસાદ છે. પણ અત્યારે ભારેથી અતિભારે વરસાદની સંભાવના કયા એવા જિલ્લા છે કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તેમની વાત કરીએ. સૌથી પહેલા તો ગુજરાતની અંદર જે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, ભરૂચ, સુરત, વડોદરા, નર્મદા, છોટાઉદેપુર, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જુનાગઢ, આ જે વિસ્તાર છે ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યાં અતિ ભારે વરસાદની સંભાવના છે. હવે આપણે એ જોઈ લઈએ કે જ્યાં મધ્યમ વરસાદ છે, અત્યંત ભારે વરસાદ નથી, ખાલી ભારે વરસાદની સંભાવના છે, તો આપણે એ જોઈ લઈએ. પોરબંદર, રાજકોટ, બોટાદ, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આ વિસ્તાર એવા છે કે જ્યાં આપણને ભારે વરસાદની સંભાવના છે. એકદમ હળવોથી મધ્યમ વરસાદ કે જ્યાં છૂટાછવાયા સ્થળોએ ખાલી ઝાપટા પડશે. એમાં આવે છે સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, આટલા વિસ્તાર એવા છે કે જ્યાં ફક્ત એકદમ હળવોથી મધ્યમ વરસાદ છે, ત્યાં કોઈ જ અતિ ભારે વરસાદની સંભાવના નથી દેખાઈ રહી. પરંતુ ખાસ કરીને જે એક સવાલ એ પણ હતો કે જે વાવાઝોડું અત્યારે ક્યાંક સક્રિય થઈ રહ્યું છે, આવનાર સમયમાં ક્યારે ગુજરાત પાસે પહોંચશે અને ગુજરાતને કેટલું નુકસાન કરવાનું છે, તે આપણે જ્યારે આ વાત કરતા હોય ત્યારે એ સાંભળીએ કે હવામાન નિષ્ણાંત paresh goswami આ વાવાઝોડાને લઈને શું કહી રહ્યા છે અને આજના દિવસ માટે કયા એવા જિલ્લા છે કે જ્યાં હજુ વધારે વરસાદની સંભાવના છે, તેમની પાસેથી સાંભળીએ.
આજ દિવસ સુધી જે અલગ અલગ મોડલોના પ્રિડિક્શન છે એ મુજબ જોવા જઈએ તો એ સિસ્ટમ છે એ દરિયાકાંઠાથી નજીક છે, એ ડીપ સીમાં એટલે કે દરિયામાં વધારે અંદર જાય અને એ તરફ મુવમેન્ટ કરે તેવી શક્યતાઓ દેખાતી નથી. એટલે આ વાવાઝોડું બનવાના ચાન્સ ઘટી રહ્યા છે. એટલે ગુજરાત માટે ખૂબ સારા સમાચાર છે કે આ સિસ્ટમ ચોક્કસથી બનવાની છે, પણ વાવાઝોડું બનવાના ચાન્સ ઘટી રહ્યા છે. અને આ સિસ્ટમ ઘણા સમયથી અલગ અલગ મોડલોમાં બતાવતી હતી, ત્યારે પણ અમે આપને જણાવતા હતા કે કોઈ એપ્લિકેશનના માધ્યમથી જોઈને આ વાવાઝોડું બનવાનું છે એવું કોઈ નક્કી નહીં કરી લેશો, કેમ કે હજી દિલ્હી દૂર છે. આ સિસ્ટમ ઉપર નજર રાખવી પડશે. હજુ આમાં અનિશ્ચિતતા છે અને અનિશ્ચિતતાનો અંત અત્યારે એવો અમને દેખાઈ રહ્યો છે કે આ વાવાઝોડું બનતા અટકશે. એનું મેઇન કારણ છે કે જે અત્યારે આ વરસાદી સિસ્ટમ છે એ સિસ્ટમ દરિયાકાંઠાથી ઘણી નજીક છે. એ કોઈ પણ જે વરસાદી સિસ્ટમ બને છે એનો ચક્રાવો છે એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરતો હોય અને એનો જે સેન્ટ્રલ પાર્ટ હોય ત્યાંથી એનો જે સંપૂર્ણ ઘેરાવો છે, જે એના આઉટર ક્લાઉડ હોય એ સંપૂર્ણ જો દરિયાની અંદર હોય તો દરિયાનું જે સંપૂર્ણ ભેજ છે એની અંદર આવે ને વધારે મજબૂત બનતું હોય છે. અત્યારે જોવા જઈએ તો અરબ સાગરની અંદર તાપમાન હોય, ભેજ હોય, હવાઓ હોય, એ તમામ પરિબળો છે એ cyclone બને એવા સંકેતો આપી રહ્યું છે, અનુકૂળ છે. છતાં પણ આ જે સિસ્ટમ છે દરિયાકાંઠાથી ઘણી નજીક છે, એટલે જે આના આઉટર ક્લાઉડ હોય એ આપણે કેરળ, કર્ણાટક અને ગોવા ઉપર થઈને પસાર થઈ રહ્યા છે. એટલે જે જમીનો ઉપરથી અમુક જે આઉટર ક્લાઉડ પસાર થઈ રહ્યા છે ને એ એને સૂકા પવનો આપી રહ્યા છે, ભેજવાળા પવનો નથી આપી રહ્યા. એટલે દરિયામાંથી જે ભેજ આવે છે એ જમીન ઉપર થઈને પછી સૂકા પવનો આ સિસ્ટમની અંદર ભળવાના છે. એટલે આ વધારે મજબૂત બનીને cyclone સુધી કદાચ નહીં પહોંચે એવું અત્યારે અમે અલગ અલગ મોડલથી પ્રિડિક્શન કર્યું, એમાં અમને જાણવા મળી રહ્યું છે. પણ એક ચોક્કસથી છે કે આ કદાચ cyclone ન બને, પણ આ એક મજબૂત સિસ્ટમ ચોક્કસથી બનવાની છે. મજબૂત બનશે એટલે કે આ પરમ દિવસે 22 મે 2025ના રોજ જે લો પ્રેશર છે એ બની જશે. લો પ્રેશર છે એ સાંજ સુધીમાં ઇન્ટેન્સિફાઈ થઈ અને 22 તારીખે જ વેલમાર્ક લો પ્રેશરમાં પણ પરિવર્તિત થશે. જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ લો પ્રેશર બનશે, ત્યારબાદ વેલમાર્ક લો પ્રેશર બનશે અને ત્યારબાદ ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન પણ આની અંદર બની શકે છે. જોકે આ જે વરસાદી સિસ્ટમ છે સામાન્ય રીતે જોવા જઈએ તો સાયક્લોનિક સર્ક્યુલેશન હોય, ત્યારબાદ low pressure, well mark low pressure, depression અને ડીપ ડિપ્રેશન, એટલે સુધી સિસ્ટમ મજબૂત થાય ને ડીપ ડિપ્રેશન મજબૂત થાય ત્યારબાદ એ cyclone બનતું હોય છે. પણ અત્યારે જમીનથી ઘણું બધું નીચું છે એટલે એને ભેજવાળા પવનો ન મળે. બીજા નંબરની અંદર એને cyclone બનવા માટે પૂરો સ્પેસ નથી મળી રહ્યો, એટલે cyclone બનવાનો ખતરો ટળી જશે, પણ એક મજબૂત વરસાદી સિસ્ટમ બનશે અને આ વરસાદી સિસ્ટમને કારણે ગુજરાતની અંદર વરસાદો પડવાના છે. હવે વરસાદોના વિસ્તારની વાત કરવા જઈએ તો 22 તારીખે પરમ દિવસેથી જ ગુજરાતની અંદર છૂટાછવાયા માવઠાના વરસાદના ઝાપટા પડી જશે. એટલે માવઠાના વરસાદ કહીએ અથવા પ્રી મોન્સૂન એક્ટિવિટી કહીએ, કેમ કે નૈઋત્યના ચોમાસાને તો હજુ ઘણા દિવસની રાહ જોવાની છે. નૈઋત્યનું ચોમાસું ઘણું દૂર છે ગુજરાતથી, પણ અત્યારે જે થઈ રહ્યું છે એ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા રૂપે આપણે વરસાદો પડવાના છે. એટલે આની અંદર 22 તારીખથી ધીમે ધીમે છૂટાછવાયા ઝાપટાઓની શરૂઆત થશે. એ પછી જેમ જેમ સમય પસાર થતો જશે એમ એ ઝાપટાઓની તીવ્રતા અને વિસ્તારો છે એ વધતા જશે. એટલે લગભગ 27 તારીખ આવતા આવતા વરસાદી સિસ્ટમ છે એ ગુજરાત નજીક આવે ને ગુજરાતની ઉપરથી પસાર થાય એટલે 27, 28, 29 ને 30 તારીખ એમ 4 દિવસ સુધી ગુજરાતની અંદર સામાન્ય કરતાં વધારે વરસાદ પડે. અનેક જગ્યાએ 2થી લઈને 4 ઇંચ વરસાદ, તો કોઈ જગ્યાએ 4 ઇંચ કરતાં વધારે વરસાદ પણ પડી શકે. એટલે એટલું કહી શકાય કે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર મે મહિનાના છેલ્લા દિવસોની અંદર વાવણી લાયક વરસાદ પણ પડશે. જોકે આ વરસાદો છે જેની અંદર વધારે શક્યતાઓ જે દેખાઈ રહી છે, જેમાં અત્યારે ગીર સોમનાથના ભાગ છે, જુનાગઢ છે, અમરેલી છે, ભાવનગર છે, બોટાદ છે, આ સૌરાષ્ટ્રના આટલા ભાગોની અંદર થોડીક તીવ્રતા વધારે રહે અને સૌરાષ્ટ્રના બીજા વિસ્તારોની અંદર થોડીક તીવ્રતા ઓછી રહે, એ રીતના વરસાદો છે એ જોવા મળે તેવું અનુમાન છે. ખાસ કરીને આ વરસાદના વિસ્તારોમાં જો સિસ્ટમ છે એ થોડીક પણ આગળ પાછળ મૂવમેન્ટ કરે તો વિસ્તારોમાં થોડાક ફેરફાર થઈ શકે છે. પણ સૌરાષ્ટ્રના મેં આપને જણાવ્યા એટલા જિલ્લાની અંદર તીવ્રતા વધારે જોવા મળશે, બીજા વિસ્તારની અંદર તીવ્રતા ઓછી. બીજા વિસ્તાર એટલે કે પશ્ચિમ સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા હોય, જામનગર, પોરબંદર છે, એમાં થોડીક ઓછી તીવ્રતા જોવા મળે અને જે મોરબી સુરેન્દ્રનગરના ભાગો છે એમાં ઓછી તીવ્રતા જોવા મળે. રાજકોટની અંદર પણ એકંદર વરસાદનું સામાન્યથી મધ્યમ પરફોર્મન્સ જોવા મળશે. એટલે આ પ્રકારના વરસાદો સૌરાષ્ટ્રમાં જોવા મળશે. એ પછી દક્ષિણ ગુજરાતના જે તમામ વિસ્તારો છે જેની અંદર ભરૂચ, અંકલેશ્વર હોય અથવા તો નર્મદા જિલ્લો છે, તાપી છે, ડાંગ છે, સુરત, વલસાડ, વાપી છે, નવસારી છે, આ તમામ વિસ્તારોની અંદર પણ ખૂબ સારા વરસાદો જોવા મળશે. વાવણી લાયક વરસાદો પણ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના જે ભાલ વિસ્તાર લાગુ એટલે કે જે ખંભાતનો અખાત છે એનાથી જે 35, 40 કે 50 કિલોમીટરના એરિયા છે એમાં પણ સામાન્ય કરતાં વધારે વરસાદ 3થી લઈને 5 ઇંચ સુધીના વરસાદ કદાચ નોંધાઈ શકે છે. આણંદ, ખેડા છે, નડિયાદ છે, વડોદરા છે, આ તમામ વિસ્તારોની અંદર પણ વાવણી લાયક વરસાદોની શક્યતાઓ રહેલી છે. અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ જેવા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ અને અમુક જગ્યાએ ભારે ઝાપટા પડી શકે તથા જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે જેમાં છોટાઉદેપુર હોય, દાહોદ, ગોધરા છે, મહીસાગરના વિસ્તારો છે, એની અંદર પણ 1થી લઈને 3 ઇંચ સુધીના વરસાદો સંભવ છે. બાકી ઉત્તર ગુજરાતની વાત કરવા જઈએ તો અરવલ્લીની અંદર હળવા મધ્યમ ભારે ઝાપટાઓ જોવા મળશે. જે બીજા વિસ્તારો છે ઉત્તર ગુજરાતના, જેમાં ખાસ કરીને સાબરકાંઠાની અંદર થોડાક ભારે ઝાપટા પડી શકે. સાબરકાંઠાની અંદર અતિ તીવ્રતા સાથે વરસાદ નહીં પડે પણ ભારે ઝાપટા જોવા મળી શકે. એવી રીતે મહેસાણા જિલ્લાની અંદર પણ છૂટા છવાયા સામાન્યથી મધ્યમ ઝાપટા જોવા મળશે. એ સાથે જે પાટણ જિલ્લાની અંદર અમુક કોઈ કોઈ વિસ્તારોની અંદર ઝાપટા પડશે, બાકી ત્યાં પણ હવામાન એકદમ વાદળછાયું રહેશે, બફારો રહેશે, ઉકળાટ રહેશે. અને વાવ, થરાદ અને બનાસકાંઠા જે વિસ્તાર આપણે કહીએ છીએ એની અંદર છૂટા છવાયા હળવા મધ્યમ ઝાપટાઓ પડે, અમુક વિસ્તારમાં પડે, અમુક વિસ્તારોની અંદર ન પણ પડે. આવું વાતાવરણ છે એ ત્યાંનું રહેવાનું છે. કચ્છની અંદર એકંદરે કોઈ જાતે વરસાદી એક્ટિવિટી કદાચ ન થાય, થાય તો પણ છૂટાછવાયા ઝાપટાઓ પડી શકે. એટલે ઓલ ઓવર ગુજરાતમાં આ પ્રકારની પરિસ્થિતિ છે મે મહિનાના એન્ડમાં રહેવાની છે. પણ મેં આપણે જે સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તાર જણાવ્યા, મધ્ય ગુજરાતના જણાવ્યા, દક્ષિણ ગુજરાતના જણાવ્યા, મધ્યપ્રદેશ બોર્ડરના જે જિલ્લાઓ છે એની અંદર જણાવ્યું, એટલે 50% અથવા તો તેનાથી વધારે વિસ્તારો એવા હશે કે જ્યાં વાવણી લાયક વરસાદ થશે. એટલે ખાસ દરેક ખેડૂત ભાઈઓ સાવચેત રહેવું, સાવધાન રહેવું, કેમ કે વાવાઝોડું કદાચ ન બને ને ભગવાન દ્વારકાધીશની કૃપાથી આપણે વાવાઝોડાના ખતરામાંથી બચી જશું, પણ વરસાદ ચોક્કસથી આવવાના છે. એટલે કાળજી રાખજો, જેટલું સચવાય એટલું સાચવવું, જેથી કરીને આપણે ઓછામાં ઓછું નુકસાન થાય ને આપણા ખેતી પાકોને બચાવી શકીએ. જો કે મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં પણ ઘણું બધું નુકસાન થયું હતું, હજુ પણ છેલ્લા અઠવાડિયામાં ખેડૂતોને ઘણું બધું નુકસાન થાય તેવી શક્યતાઓ છે. એમાં કેરીના પાક હોય, કેળાના પાક હોય, શેરડી હોય, અડદ, મગ, તલ, જે આપણે ઉનાળુ મગફળી અત્યારે હાર્વેસ્ટિંગ થતું હોય, ત્યાર પછી બાજરી છે, જુવાર છે વગેરે, શાકભાજી છે, દરેક પાકોની અંદર નુકસાની પહેલા અઠવાડિયામાં પણ થઈ અને છેલ્લા અઠવાડિયામાં પણ થશે. ખાસ કરીને પહેલા અઠવાડિયામાં થઈ ત્યારે પણ દરેક આગાહીકાર વરસાદની આગાહી કરતા હતા, છતાં યાર્ડમાં કોઈ પ્રકારની માલ સાચવવાની વ્યવસ્થા સરકાર તરફથી ન કરવામાં આવી અને ત્યાં પણ ખેડૂતોના માલ પલળ્યા હતા. અત્યારે પણ હું તો સરકારશ્રીને અપીલ કરી રહ્યો છું કે હજુ પણ મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં વરસાદની શક્યતાઓ છે, હજી પણ સરકાર જાગી જાઓ અને માલ ન પલળે એ બાબતની વ્યવસ્થા કરો, જેથી કરીને જગતનો તાત છે એનો જે દિવસ રાત મહેનત કરીને જે ઉત્પાદન લઈ આવેલા છે એ ઉત્પાદન ઉપર પાણી ન ફરી વળે. એટલે ખાસ મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં આવા વરસાદો પડવાના છે. ખાસ કરીને વરસાદો છે એમાં ગાજવીજ અને પવનનું પ્રમાણ પણ વધારે જોવા મળશે. જોકે આ નૈઋત્યનું ચોમાસું નથી, કમોસમી વરસાદ પણ કહી શકાય, પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ કહી શકાય. આ ટાઈપના વરસાદોનું અત્યારે અનુમાન છે. ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે એ જ મેસેજ આપવાનો હતો કે કદાચ અત્યારની જે આ કન્ડિશન છે, છેલ્લા 3-4 દિવસથી અમે આપને જણાવતા હતા કે કદાચ cyclone બને કે ન બને, સેટેલાઇટના માધ્યમથી સતત અમે આનું પ્રિડિક્શન કરતા હતા. એટલે પ્રિડિક્શનની અંદર આજે 20 મે 2025ના રોજ જે આપણો નિર્ણય આવ્યો છે, નિર્ણય મેં આપના આ વિડીયોના મારફતે જણાવવાનો પ્રયત્ન કર્યો છે. હવે આ જે સિસ્ટમ છે એ સિસ્ટમ ઉપર હજુ પણ અમારી સતત નજર રહેશે. જો આ વરસાદોના વિસ્તારો જણાવીએ એમાં પણ કોઈ ફેરફાર હશે તો પણ માહિતી આપવામાં આવશે.
તમારા જિલ્લામાં અત્યારે કેવો વરસાદ પડી રહ્યો છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.